અમરેલીના સુરગપરા ગામની સીમમાં બોરમાં એક બાળકી પડી જવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા અમરેલી ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી. મળતી માહિતી મુજબ અમરેલીના સુરગપરા ગામમાં ભનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં કામ કરતા પરપ્રાંતીય પરિવારની દોઢ વર્ષની બાળકી રમતા રમતા ખુલ્લા બોરમાં પડી ગઈ, જેની જાણ થતાં અમરેલી ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી. બાળકી બોરમાં પિસ્તાલીસથી પચાસ ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન છે, ત્યારે તંત્ર દ્વારા ઓક્સિજન સપ્લાય સાથે બોરમાં કેમેરા ઉતારીને બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત રાજુલાથી રોબોટની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. રોબોટ દ્વારા જલ્દી બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો તંત્ર દ્વારા કરાઈ રહ્યા છે.